જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી. હું આશા રાખું તમે બધા મજામાં હશો. તો મસ્ત મજાનો નાનો અમથો વ્લોગ આપણે શરૂઆત કરી વાળી નાના અમથા વ્લોગની. એટલે વાત એવી છે, આજે છે રવિવાર, રવિવાર છે આજે, અને આજે આપણે પેપર સોલ્યુશન કરવાના છે. પેપર સોલ્યુશન કરવાના છે, એમાં એક પેપર મેં સોલ્યુશન કરી રહ્યું છે અને અત્યારે વાગી રહ્યા છે સાડા ત્રણ, ટૂંકમાં ચાર વાગવા આવી ગયા છે. સવારમાં એક પેપર અમે સોલ્વ કર્યું હતું. અમારે કોન્સ્ટેબલનું ત્રણ કલાકમાં આપણે પૂરું કરવાનું હોય છે, તો એ પેપર આપણે બે કલાક અને છપ્પન મિનિટમાં પૂરું કર્યું. એકદમ વ્યવસ્થિત આપણે પેપર લીધું હતું. આ પેપર છે આપણું, આ પેપર છે અને એન્જલ વાળાનું આપ્યું છે આપણે પેપર, એન્જલ વાળાનું પેપર આપ્યું છે. અને આ બુક છે આપણી આગળ પેપર સેટની, ટૂંકમાં દસ પેપર સેટ છે આમાં. આ આપણે મંગાવી હતી બુક. હવે એમાં એવું છે કે પેલું પેપર સેટ આપણે સોલ્વ કર્યું હતું અને હું તમને દેખાડું, આ રહ્યું. હવે આમાં આપણે કોન્સ્ટેબલ પેપર નંબર એક બે કલાકના છપ્પન મિનિટ મારે થઈ અને ટોટલ મારા માર્ક આવ્યા ચુમ્માલીસ, ચુમ્માલીસ એ પાર્ટમાં આવ્યા અને એક્યાસી પાર્ટ બીમાં આવ્યા. એટલે ટોટલ મારે એકસો ને પચીસ માર્ક આવ્યા આજે. બસોમાંથી એકસો પચીસ, એક વર્ષ પ્લસ આપણે તૈયારી કરેલી છે અને આટલા માર્ક આવ્યા. આ માર્ક બહુ કેવા કહેવાય? વોટ્સએપવાળા વોટ્સએપમાં જણાવજો, ઇન્સ્ટાગ્રામવાળા ઇન્સ્ટાગ્રામમાં જણાવજો, મને કહેજો મારે માર્ક કેવા આવ્યા. એકસો પચીસ આવ્યા છે બસોમાંથી અને ખોટા બહુ જ પડ્યા. ખોટા કેટલા પડ્યા? ટૂંકમાં પાર્ટ એમાં મેં સુડતાલીસ સાચા પડ્યા છે અને તેર ખોટા પડ્યા અને એ નોન એટમ કર્યા છે. ટૂંકમાં પાર્ટ એમાં વીસ તો મેં એટમ જ કર્યા અને બાકી તેર ખોટા પડ્યા અને સુડતાલીસ આ છે, એમાં માઇનસ થતા ચુમ્માલીસ માર્ક વધ્યા. અને પાર્ટ બીમાં મેં નોન એટેમ દસ કર્યા હતા અને ખોટા ત્રેવીસ પડ્યા અને એમાં એક્યાસી માર્ક જ મારે આવ્યા. બે ટોટલ મેળવી તો એકસો પચીસ માર્ક થાય છે. અને એ આપણે સામંત સર, ટૂંકમાં સામંત ગઢવી સરની બુક જે રહીને એમાંથી આપણે પેપર આપ્યું હતું. તો પેલું પેપર આવું કંઈક રહ્યું છે. હવે બીજું પેપર આપણે પાછું સોલ્વ કરવાના છે, કેમ કે આ રવિવાર છે એટલે પેપર સોલ્વ કરવાના છે, કેમ કે દર રવિવારે બે બે પેપર પેપરનું આપણે આયોજન રાખ્યું છે. વધારે પૂરતા પેપર સોલ્વ કરવાનું બહુ વધારે પૂરતો કાંઈ મિનિંગ નહીં, સમજાણું? એટલે પેપર માપે એમ ટૂંકમાં કરવાનું, બહુ વધારે પૂરતું નહીં એમ. એટલે હવે એક પાછું કરશું અત્યારે, કેમ કે ચાર વાગે આપણે ચાલુ કરવા બેવું છે. કમ્પ્લીટ ટાઈમિંગ સાથે જ બેહવાનું છે, કેમ કે આ બે કલાકને છપ્પન મિનિટ થઈ એક પેપરમાં. અને બીજું પેપર પણ આજે તરત જ કરવાના છે અને બીજું પેપરમાં પણ ટાઈમિંગ ચાલુ રાખશું અને બીજું પેપર પણ એ રીતના સોલ્વ કરશું અને એકદમ વ્યવસ્થિત આપણે આપશું. બનતા સુધી માર્કથી કાંઈ મતલબ આપણે નથી, પ્રેક્ટિસથી મતલબ છે. તમે ક્વેશ્ચન કઈ રીતના હેન્ડલ કરો છો, કેવું થાય છે, શું નહીં, આ તે આ મહત્વ આટલું થઈને આપણે પેપર દેવાના છે. બાકી માર્ક્સથી કાંઈ મતલબ નથી. કેમ તો મેં આયુષનું પહેલાં આપ્યું હતું ને, એકમાં કાંઈક એકસો સોળ આવ્યા હતા, એકમાં નવ્વાણું આવ્યા હતા, એમાં કાંઈક આવ્યા હતા. એટલે માર્ક્સની કોઈ ઉપાધિ નહીં કરવાની. બસ આપણે શું કહેવાય, આનું જ જોવાનું છે ટૂંકમાં, પ્રેક્ટિસનું. ઓકે, જય માતાજી, જય હિન્દ. પછી આપણે પાછા મળવી પેપર સોલ્વ કરીને બીજા પેપરમાં કેવું આપણું આયોજન રહેશે.
તો ચાલો, વાગી ગયા છે આઠ, આઠ વાગવા આવી ગયા છે અને પેપર અત્યારે પૂરું કર્યું. બે મિનિટ એટલે બે કલાક અને બાવન મિનિટ થઈ. કેમ આમ થાય છે? ઓલું છપ્પન થઈ ગઈ હતી, બે છપ્પન, આમાં બે બાવન થઈ. અને પેપર નંબર બીજું પૂરું કરી નાખ્યું. જો આ આ ગઢવી સાહેબનીમાંથી બુકમાંથી બીજું સોલ્વ કર્યું આપણે. પેપર થોડુંક વધારે પડતું લેવલમાં થોડુંક હતું, કેમ કે ગણિત સમજાણું નહીં બહુ. તો ગણિત તો તમને ખબર જ છે આપણું વીક છે હાવ. ગણિત તો હાવ વીક જ છે આપણું, પણ તોય આ પેપર સોલ્વ કરતા બીજા પેપરમાં આપણે ટોટલ માર્ક્સ થાય છે પાર્ટ એમાં પાર્ટ એમાં એકાવન આવ્યા અને એમાંથી કેટલા બાવીસ નું અટેમ્પ કર્યા અને હાથ ખોટા પડ્યા. અને પાર્ટ બીમાં નેવ સાચા પડ્યા અને એ ઓગણી કર્યા અને ખોટા ચાર પડ્યા. ટોટલ એકસો ને એકતાલીસ માર્ક આવ્યા બસોમાંથી, એકસો એકતાલીસ માર્ક આવ્યા. એમાંથી પાંચ માઇનસ માર્ક થયા, એકસો ને પાંચ માઇનસ થાય એટલે એકસો ને એકત્રીસ માર્ક ટોટલ આવ્યો. કેટલા? એકસો એકત્રીસ. આમાં એકસો એકત્રીસ આવ્યો પાર્ટ પાર્ટ બીમાં, શું કહેવાય બીજા પેપરમાં, અને ઓલામાં એકસો પચીસ આવ્યા હતા. એટલે આવા કંઈક પેપર રહ્યા હતા આપણું આયોજન આજનું. તમે મને વોટ્સએપમાં જણાવજો કેવા માર્ક રહ્યા અને કેવું કર્યું. મને માર્કથી કાંઈ મતલબ નથી, મતલબ આપણને મતલબ એ નથી છે નથી કે બે મિનિટ બે કલાક ને બાવન મિનિટમાં પૂરું થઈ ગયું પેપર, ત્રણ કલાકની અંદર પેપર પૂરું કર્યું, આપણે એનો જ મતલબ હતો. આ થોડીક પ્રેક્ટિસથી અને ત્રણ કલાક સુધી કન્ટિન્યુ ફોકસ કરવું એ મહત્વનું હતું. ત્રણ કલાક સુધી સવારમાં થઈ ગયું ફોકસ, વધારે થઈ ગયું. તો ચાલો હવે બીજા વ્લોગમાં મળશું, ત્યાં સુધી આરામ, જય માતાજી. મને થોડુંક જણાવજો કેવા માર્ક સારા છે કે નથી સારા, એ તમારી રીતે કહેજો. બાકી મને તો એવું લાગે છે કે બહુ સારા કહેવાય, મારા રીતના મારી મહેનત પ્રમાણે ગણી કહેવાય એમ. તો ચાલો, જય માતાજી, જય હિન્દ.